આજના મારા નવ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હું મારા પપ્પા આવ્યા છે આજે વાડીએ તલમાં પાણી પાવા અને મારા પપ્પાએ મશીન ચાલુ કર્યું છે અને અહીંયા પાણી આવી રહ્યું છે અને પાવાનું છે આપણે આ સાઈડના ખેતરમાં પાણી. તમે જોતા રહીજો વ્લોગ એન્ડ સુધી. આવ્યો છું અહીંયા પસાડ બાજુ, પાણી ક્યાં પહોંચ્યું છે ક્યાં નહીં જોવા માટે. અને આજે છે ગુવાર ઉતારવાનો વારો, તો મારા પપ્પા ગુવાર ઉતારે છે. હાલો મિત્રો, નાકું બદલવા આવ્યો છું, નાકું બદલી નાખું પહેલા. હાલો મિત્રો, નાકું બદલી નાખ્યું છે ને હવે મારા પપ્પા ગુવાર ઉતારે છે, ત્યાં જાઉં છું વાડીએ. હાલો મિત્રો, આજે છે ગુવાર ઉતારવાનો વારો, તો મારા પપ્પા અહીં ગુવાર ઉતારે છે. અહીં તગારું એક ગુવાર ઉતારી લીધો છે ને આ બાજુ ઉતારે છે અહીંયા. મિત્રો, અમે આવ્યા છીએ વાડીએ ઉલારો કાઢવા અને જે આખી રાતનો ઉલારો ભરાણો હોય તેને અમે કાઢવા આવ્યા હતા. અને હવે આપણે ઉલારો ભરાશે પાછો 2:30-3 વાગે, તઈ પાછા આવશું કાઢવા માટે. અને અટાણે પાણી પાઈ રહ્યા છીએ. મિત્રો, આ છે આપણું કૂવામાંથી પાણી કાઢવાનું મશીન અને અહીંયા પાછું પાણી કાઢી રહ્યું છે. અને આ છે આપણો કૂવો, છે આપણું મશીન અને આ છે ડીઝલ એન્જિન મશીન. આ ડીઝલનું કેન બાંધ્યું છે, ડીઝલ જાય છે આમાં મશીનમાં અને મશીન ફરે છે. અને આ પટ્ટા દ્વારાથી જો અહીંયા એક પંખો લગાડેલો છે કૂવામાં, એ પંખો ફરે છે અને કૂવાની અંદરથી પાણી કાઢે છે ઠેઠ. હાલો મિત્રો, ગુવાર એટલે ઉતારી લીધો છે ને હવે જાય છે ઘેરે બપોરો કરવા. પાણી ખૂટી ગયું છે ને હવે બપોર પછી આવશું પાછા આપણે પાણી પાવા.